તો કે ગંગાજીનું મૂળ પણ કમંડલમાંથી છે. મારે તમને આ ગંગાજીની યાત્રા બતાવી છે ભગવાન દત્તાત્રેયને જોવું ત્યારે કે કમંડલમાંથી kamandal સુધીની યાત્રા ગંગાજી. ભગવાન દત્તાત્રેય છે એ પોતાના હાથમાં kamandal રાખે છે, આપણને બોધ દેવા માંગે છે. હાથ kamandal બગલ મેં જોલી,
હાથ kamandal બગલ મેં જોલી.
આ જોગીડાએ પોતાના હાથમાં એક એક વસ્તુ રાખી છે, એનો કંઈક ને કંઈક મહિમા છે. પહેલા દિવસે કીધું એમ, કોઈ પણ પર્યટન કરનારા યોગી હોય, પરિવ્રાજક યોગી હોય, એ પોતાના હાથમાં કઈ વધારાની વસ્તુ ન રાખે. પણ આ ભગવાન, આ જોગીડાએ પોતાના હાથમાં 7 વસ્તુ રાખી છે, તો એ કંઈક આપણને બોધ આપવા માંગે છે. એટલા માટે kamandal ઝોલી આજે બધું ધારણ કર્યું છે. બાકી ભગવાનને ઝોલીનું શું કામ છે? એક એકનો મહિમા છે, સમય પ્રમાણે જોશું. હાથ kamandal બગલ મેં જોલી,
હાથ kamandal બગલ મેં જોલી,
ચારો દિશા જાગીરી મેં મન લાગ્યો મેરો યાર ફકીરી મેં,
મન લાગ્યો મેરે યાર ફકીરી મેં,
મન લાગ્યો મેરો યાર ફકીરી મેં,
મન લાગ્યો મેરો યાર ફકીરી મેં,
મન લાગ્યો મેરો યાર ફકીરી મેં, મન લાગ્યો મેરો યાર
ફકીરી મેં, મન લાગ્યો મેરો યાર ફકીરી મેં.
કદા યોગી કદા ભોગી કદા નગ્ન પિશાચવત, દત્તાત્રેયો હરિ સાક્ષાત ભુક્તિ મુક્તિ પ્રદાયક, દત્તાત્રેયો હરિ સાક્ષાત ભુક્તિ મુક્તિ પ્રદાયક. મન લાગ્યો મેરો યાર ફકીરે મેં, મન લાગ્યો મેરો યાર ફકીરી મેં, મન લાગ્યો
મેરો યાર ફકીરી में।
હાથ kamandal બગલ મેં ઝોલી. ભગવાન દત્તાત્રેય પોતાના હાથમાં kamandal રાખે છે અને એમાં જલ કયું છે? તો કે ગંગાજીનું જલ છે. અને એ ગંગાજી ક્યાંથી આવ્યા? તો તે ગંગાજી હિમાલયમાંથી નીકળે છે, ગંગોત્રીમાંથી. ગંગોત્રીમાં પણ ક્યાંથી આવ્યા? તો કે હિમાલયમાં શિખર ઉપર બિરાજમાન ભગવાન મહાદેવના જટામાંથી નીકળે છે. એ મહાદેવની જટામાંથી પણ ક્યાંથી આવ્યા? તો કે ઉપર અંતરિક્ષમાંથી આવ્યા છે. ગંગાજીનું મૂળ અંતરિક્ષમાં બતાવ્યું, આકાશ ગંગા બતાવ્યું છે જેનું મૂળ. આદાબાદી પિતા મહસ્ય નિગમમ. ગંગાજીનું મૂળ ક્યાંથી છે? તો કે ગંગાજીનું મૂળ પણ કમંડલમાંથી છે. મારે તમને આ ગંગાજીની યાત્રા બતાવી છે ભગવાન દત્તાત્રેયને જોવું ત્યારે કે કમંડલમાંથી kamandal સુધીની યાત્રા ગંગાજી. બ્રહ્માજીના કમંડલમાંથી ગંગાજી ઉદ્ભવિત થાય, પરંતુ ત્યારે ગંગાજી કહેવાતા નથી, ત્યારે એ સામાન્ય જલ છે. તો ગંગાજી ક્યારે કહેવાના? તો કે એ બ્રહ્માજીના કમંડલમાંથી આદાવાદી પિતા મહસ્ય નિગમમ વ્યાપાર પાત્રે જલમ. એ પાત્રમાંથી બ્રહ્માના કમંડલમાંથી જલ નીચે પડ્યું. કેના ઉપર? તો કે ભગવાન વિરાટ સ્વરૂપ ધારણ કરે છે ત્યારે બ્રહ્માજીએ એ ચરણ પાડ્યું, ચરણ ઉપર જલ પાડ્યું અને ભગવાન વિરાટ સ્વરૂપના જમણા પગના જમણા જે અંગૂઠો હોય અને એના નખ ભાગ ઉપર એક જલ પડ્યું છે બ્રહ્માના કમંડલમાંથી. પશ્ચાદ પન્નગસાઈનો ભગવદ પાદોદકમ પાવનમ. એ ભગવાન vishnu ના ચરણ ઉપરથી એ નખ ભાગ ઉપર પડવાથી એ જલ જલ રહેતું નથી, ત્યારે એ ગંગા બની જાય છે. ગંગાનો પ્રાદુર્ભાવ આવી રીતે છે. અને ત્યાંથી એ ચરણમાંથી સ્પર્શ થતા થતા જે જલ નીકળે એ બધું ગંગા કહેવા લાગ્યું અને આકાશ માર્ગે આકાશ ગંગામાં ફરતા ફરતા એ અવકાશમાંથી આ જોગીડાની જટામાં આવે છે. ભૂયઃ શંભુ જટા વિભૂષણમણિ જન્મ મરહણમ શેણ્યહમ કન્યા કલ્મસ નાશિની ભગવતી ભાગીરથી દ્રશ્યતે. આવા ભાગીરથી દર્શન થાય. કમંડલમાંથી નીકળી ચરણનો સ્પર્શ કરી અવકાશમાં ફરતા ફરતા આ ગંગાજી મહાદેવની જટામાં આવે. એ જટામાંથી નીકળી અને ગંગોત્રીમાંથી ગંગાજી આ પૃથ્વી ધરા ઉપર આવે અને એ ધરામાં વહેતા ગંગાજીમાં ભગવાન દત્તાત્રેય નિત્ય સ્નાન કરે, પોતાનું kamandal ભલે અને જપ કરે છે. એ ભગવાન દત્તાત્રેયના કમંડલમાં જલ છે એ ગંગાજીનું જળ.
ભગવાન પોતાના ગુરુને પોતાની સાથે રાખ્યા છે. એ જલ તત્વ ભગવાનના ગુરુ છે. 24 ગુરુઓના એક એ જલ તત્વ છે. અને એ જલ તત્વ, જલની અંદર પણ દેવ છે, દેવતાઓ રહેલા હોય. તીર્થસ્થાનની અંદર જઈએ એટલે આપણે તીર્થનો મહિમા તો જાણતા જ હોઈએ. અને એ તીર્થના મહિમા એમ કહેવાય કે ક્યારેય તીર્થમાં નગ્ન સ્નાન ન કરાય, વસ્ત્ર ધારણ કરી અને સ્નાન કરે, કારણ કે એ જલની અંદર દેવતાઓ હોય અને દેવતાઓનો અનાદર કર્યો કહેવાય આપણે જો એવું કરીએ તો. એટલા માટે જલની અંદર દેવતાઓ બતાવવામાં આવ્યા છે. ભૂદેવો તમારા ઘરે આવી અને પિતૃ તર્પણ કરાવે ત્યારે પણ જલની અંદર નમસ્કાર કરાવે, એ જલમાં દેવતાઓ આવેલા હોય એટલા માટે, એના આવાહન થયેલા હોય એટલા માટે. અને મુખ્યત્વે જલની અંદર દેવતા કોઈ હોય તો એ varun dev કહેવામાં આવ્યા છે. આ varun dev મુખ્ય એમાં દેવતા કહેવામાં આવ્યા છે. આપણે ત્યાં એવું કહેવામાં આવે પ્રાર્થનામાં, હરિ ઓમ જો વઃ શિવતમો રસસ્તસ્ય ભાજયતે હનઃ ઉશતીરિવ માતરઃ તસ્મા અરંગમામવો જસ્ય ક્ષયાય ઝિન્વત આપો જનયથા ચનઃ.
આપો જનયથા ચનઃ.
યજુર્વેદની અંદર જો વહ શિવતમો રસસ્તસ્ય ભાજયતે હનઃ, યાની કે એ જલના દેવતા કોઈ હોય તો એ varun dev કહેવામાં આવ્યા છે. અને એ varun દેવતા કેવા છે? તો કે varun દેવતા શાંતિ રૂપ બતાવવામાં આવ્યા છે. આ સ્તોત્રમાં varun દેવને શાંતિ રૂપ બતાવ્યા છે, જલના દેવતાને. એટલા માટે જ અહીંયા વેદની અંદર પ્રાર્થના કરવામાં આવે કે હે શાંતિરૂપ varun dev, આ જલ તત્વની અંદર અમને પણ સુખમય રસ પ્રાપ્ત થાય એવી આપણે પ્રાર્થના કરીએ છીએ. જલની અંદર શાંતિનો ભાવ છે, કારણ કે varun દેવતા શાંતિ રૂપ દેવ બતાવ્યા. એટલા માટે જ આપણે ઉગ્ર થયા હોય, ક્રોધમાં આવી ગયા હોય એટલે તરત જ હાથ પગ ધોઈ લઈએ અથવા તો સ્નાન કરી લઈએ એટલે આપણો ક્રોધ ચાલ્યો જશે. આપણે અપવિત્રતા અનુભવ કરીએ, આપણે સ્નાન કરી લઈએ એટલે આપણી અપવિત્રતા ચાલી જશે, આપણી અપવિત્રતા શાંત થઈ જશે, ક્રોધ પણ શાંત થઈ જશે. આપણને થાક લાગ્યો હોય, જલ તત્વનો સ્પર્શ કરી લઈએ અથવા તો હાથ પગ ધોઈ લઈએ, મોઢું ધોઈ લઈએ અથવા સ્નાન કરી લઈએ તો આપણો થાક શાંત થઈ જશે, કારણ કે આ જલના દેવતા શાંતિ પ્રદાન કરનારા varun dev છે. આ જલ તત્વની અંદર શાંતિનો એક ગુણ રહેલો છે, એટલા માટે આવું બધું આપણને મળે. થાકી ગયા હોય એટલે તરત હાથ પગ ધોઈ લઈએ. આપણે આપણા શરીરમાંથી વાળ કપાવા જઈએ, બેનો બ્યુટી પાર્લરમાં જાય, પછી આવીને મેકઅપ કરાવવા ગયા હોય તો પછી નો નાય.
બાકી એમાં તો બીજું કંઈ આવતું હોય, આપણને તો નામ ના આવડે, એ કરાવીને આવે એટલે તરત સ્નાન કરી લે. પુરુષો બધા વાળ કપાવા જાય એટલે આવીને સ્નાન ન કરી લે ત્યાં સુધી એને મજા નહીં આવે, પછી કંઈક હલકું લાગશે. આપણે જાજરૂ જઈ આવીએ પછી સ્નાન નહીં કરી લઈએ ત્યાં સુધી આપણને અપવિત્રતાનો અનુભવ થશે. સ્નાન કરી લેશો એટલે આપણે પવિત્ર થઈ જશે. આ નખ પણ મેલ બતાવ્યા, આપણા નખ આપણે કાપી નાખીએ પછી પણ ઘણાને ટેવ હોય નાઈ લઈએ. નખ પણ મેલ છે, આપણા શરીરમાંથી મેલ જ્યારે પણ દૂર થશે એટલે આપણે સ્નાન કરી લેશું, પવિત્ર થઈ જશે. કારણ કે જલ પવિત્રતાના દેવ છે, એની અંદર પવિત્રતા રહેલી છે, એની અંદર શાંતિપણું રહેલું છે. અને આવા જલથી ભગવાન દત્તાત્રેય યોગીઓને એવું કહેવા માગે છે કે જ્યારે પણ આપણને એવી કામનાઓ ઈચ્છાઓ પ્રગટ થાય તરત જ ઉદક કરી લઈએ, જલનો સ્પર્શ થઈ જશે એટલે આપણી કામનાઓ પણ શાંત થઈ જશે. એટલા માટે જ યોગીઓને કામના જાગૃત ન થાય. એની પાસે જલ તત્વ હોય, kamandal ની અંદર જલ તત્વ રહેલું છે, જલના સ્પર્શ કરવાથી પવિત્ર થઈ જાય આપણે. ભાગવતજીમાં કહેવામાં આવ્યું છે, કામમ ક્રોધમ મદમ માનમ મત્સરમ લોભમેવ ચ દંભમ મોહમ તથા દ્વેષમ દૂરયેચ્ચ કથાવૃત્તિ. જે કોઈ કથામાં આવે એ બધાએ આ બધાથી તો દૂર જ રહેવું જોઈએ. આમ ભાગવતજીમાં કહ્યું, એમાં કહ્યું કામમ ક્રોધમ મદમ માનમ મત્સરમ લોભમેવ ચ, ઘણા પ્રકારના આવા તત્વો બતાવ્યા, કામ ક્રોધ આદિ બધા. એમાં સૌથી પહેલા બતાવ્યું કામને સૌથી પહેલા દૂર રાખવો. ભગવાન દત્તાત્રેય પણ આ વાયુદેવને, આ જલદેવને, ગુરુ માન્યને એવું કહેવા માંગે છે કે જલ તત્વથી આપણે બધા શુદ્ધ થઈએ અને કામનાથી આપણે પરે રહીએ. બધા યોગીઓએ આ પ્રકારે અનુસરવું, આવું ભગવાન દત્તાત્રેય કહે. કામનો એક બીજો અર્થ પણ થાય કે જેને ઈચ્છાઓ કહેવામાં આવે. વાસનાઓને તો કામ કહેવાય, ઈચ્છાઓને પણ કામ કહેવામાં આવે. આપણી કામના ક્યારે પણ નાશ જ ન થાય. એક ભાઈ હતા અને એ દરરોજ હાલી અને કારખાને જાય કામ કરવા માટે.
આપણે ઈચ્છાઓ રૂપે કામને જોઈએ. ભગવાન દત્તાત્રેય તો એ તો વાસનાવાળા કામની ચર્ચા કરે છે, પણ આપણા માટે તો એ આપણા સમજથી તો પરે છે. એટલા માટે આપણે પણ આ કામ તત્વને સમજીએ, પણ ઈચ્છા રૂપે કામ તત્વ છે એને. એ ભાઈ દરરોજ હાલીને કામે જાય, એટલે એને એમ થયું કે લાવો હવે હાલીને તકલીફ થાય છે તો હું એક સાયકલ લઈ લઉં ને તો મારે પેન્ડલ મારીને જવા થાય. એટલે ધીમે ધીમે એની સાયકલ લઈ લીધી. પછી સાયકલ લઈ લીધી. હવે પછી વિચારે કે હવે ધીમે ધીમે પૈસા મળવા માંડ્યા વધારે, તો હવે પેન્ડલ નથી મારે, હવે મોટર સાયકલ લઈ લઉં. પછી મોટર સાયકલ લીધી. પછી પણ તકલીફ થવા માંડી, કહે સવારના શિયાળામાં જવાનું હોય, ઠંડી લાગે, એટલે હવે પરિસ્થિતિ પણ છે તો હાલો ને હવે મોટર લઈ લઉં. ચાર પૈડાવાળી ગાડી લીધી, એટલે ફોર વ્હીલ લઈ અને પછી તો ભાઈનો પોતાનો ધંધો પણ ચાલુ થઈ ગયો. એટલે એક શહેરમાંથી બીજા શહેરમાં જવાનું થાય ને ફોર વ્હીલ હોય એટલે એ પહોંચી શકે, બધે પહોંચી જાય. પછી ધીમે ધીમે એનો ધંધો વધારે પ્રગતિ કર્યો, એટલે પછી એને એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જવાનું થયું. તો કહે કે હવે તો મોટર લઈને તો ન પહોંચાય, થાકી જવાય, તો શું કરવું? તો કે મોટર રાખી દો ઘરે. હવે પછી ફ્લાઇટમાં ફરવા માંડ્યા, ઇન્ડિગો ને એરલાઇન્સ ને બધી ફ્લાઇટમાં ફરવા માંડ્યા. એરપોર્ટે જાય અને ફ્લાઇટમાં બેસી જાય એટલે બલૂન ઉડે, વિમાન ઉડે અને પછી એને પહોંચાડી દે, બહુ આઘા અંતરે પહોંચાડી દે એટલે પાછા આવી શકે. ઘણા આવા લોકો છે, અમદાવાદથી દિલ્હી દરરોજ અપડાઉન કરે છે, વિમાનમાં દરરોજ અપડાઉન કરે અને દિલ્હીમાં કામ કરે છે, રે અમદાવાદમાં. આવા ઘણા લોકો જાણે છે. તો વિમાનમાં જવા માંડ્યા. પછી તો આ ભાઈનો ધંધો એટલો બધો પ્રગતિ પકડ્યો કે હવે એને એમ થાય છે કે મારા ટાઈમ ટેબલ પ્રમાણે આ ફ્લાઇટ નથી હાલતી, બધી બધા પેસેન્જર હોય એ સમયે ફ્લાઇટ હોય. એટલે એને એમ થયું કે મારે આ કંપનીના ફ્લાઇટે નહીં, હું કહું એ ટાઈમે ઉડવું જોઈએ બલૂન. એટલે વિચાર્યું કે હવે હું મારા ઘરનું એક પ્લેન લઈ લઉં, એક પ્રાઇવેટ જેટ લઈ લીધું, પાર્કિંગમાં રાખી દેવાનું અને એને જવું હોય એટલે ઘરેથી જ ઉડી જાય અને ઘરે જ પાછું આવી જાય. એવડું મોટું વિશાળ એનું ઘર થઈ ગયું ને આવું બધું જાહો જલાલી થઈ ગઈ, એને પ્રાઇવેટ જેટમાં ફરવાવાળો થઈ ગયો. અને ધીમે ધીમે આ ભાઈ સુખમય જીવન જીવવા લાગ્યા. એવામાં એક દિવસ એ બીમાર પડ્યા, એટલે ડૉક્ટર પાસે જાય અને કહે કે ડૉક્ટર મને આ તકલીફ થઈ છે. એટલે ડૉક્ટરે એને દવાઓ આપી, ઇન્જેક્શનોને બધું કરી દીધું, સારવાર કરી દીધી.
દવા આપીને કહે કે હું તમને પરેજી આપું એટલે તમારે પાળવાની છે, આટલું આટલું ખાવાનું, આટલું આટલું નહીં ખાવાનું. અને એમાં ડૉક્ટરે લખ્યું કે દરરોજ તમારે 5 કિલોમીટર હાલવા જવાનું છે. એટલે ઓલા ભાઈને એમ થયું કે આ તો હું દરરોજ હાલતો જ તો, આ તો ખોટા આના રવાડે ચડ્યો કે પ્લેનમાં બેસવા માંડ્યો અને મને પછી આવું બધું થવા માંડ્યું. એના કરતાં ભગવાને આપણને જે આપે એમાં જ સંતુષ્ટ રહેવું જોઈએ. વધારે પડતી ઈચ્છાઓ કરશું તો પછી આવું આપણું પણ થાય, અને આપણી ઈચ્છાઓ ક્યારેય મરે જ નહીં. એટલા માટે જ કહે, માયા મરી ન મન મરા, મર મર ગયા શરીર, આશા તૃષ્ણા ના મરે, કહ ગઈ દાસ કબીર. કબીરદાસજી કહી ગયા કે આશા તૃષ્ણા આપણી ક્યારેય મરતી નથી. આશાઓ જાય કે રાખે, સાયકલમાંથી મોટરસાયકલ, મોટર, પછી બલૂન, એમ આશા આપણી પૂરી થતી જ નથી. આપણા પાડોશી જો ફ્રીજ લે તો આપણે લેવું જોઈએ, વોશિંગ મશીન લે તો આપણે લેવું જોઈએ. હવે તો દેખાવ માટે લેવાનું ચાલુ થયું છે. તો આશા તૃષ્ણામાંથી આપણે મુક્ત નથી થતા. ખરેખર કામનો આ પણ અર્થ છે કે આપણી ઈચ્છાઓને શાંત કરવી એ પણ કામના શાંત કરી કહેવાય. એટલા માટે ભાગવતમાં કહ્યું કામમ. ભાગવત કથામાં આવવું હોય, બેસવું હોય, યજમાન બનવું હોય, શ્રોતા બનવું હોય તો પેલા કામમાંથી મુક્ત થઈને બેસવું પડે. એટલા માટે આ કામનો મહિમા છે. કામમ ક્રોધમ મદમ માનમ, આ બધા તત્વો છે. ભગવાન દત્તાત્રેયના જે ગુરુ છે જલ તત્વ, એ પવિત્ર બનાવવા માટે યોગીઓને બોધ આપે છે કે કામના ત્યાગ કરી અને પવિત્રતાની અનુભવ કરાવવા માટે આ જલ તત્વ આપણને બોધ આપે છે. એટલા માટે ભગવાન દત્તાત્રેયના આ જલ પણ એક ગુરુ છે. ત્યારે